મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ 2.0નો કરાવ્યો પ્રારંભ. કહ્યું, સ્ટાર્ટઅપ શબ્દ આજે બની યુવાઓની ઓળખ. તો સ્ટાર્ટઅપ ફેસ્ટિવલની કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે મુલાકાત લઈ દેશની દરેક વિધાનસભામાં આવા સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ યોજવા કરી અપીલ. ગુજરાતમાં આગામી સમયમાં સાયન્સ અને ટેકનોલોજીના સ્થાપાશે બે ક્લસ્ટર. ગિફ્ટ સિટી ખાતે Building Synergies in Indian Innovative Ecosystem વિષય પર નેશનલ વર્કશોપનું આયોજન. દેશ હવે મેન્યુફેક્ચરિંગ તરફ આગળ વધી રહ્યો હોવાનું જણાવતા વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગના અગ્ર સચિવ. ગુજરાતના યજમાન પદે 72મી All India Police Activities Cluster Championship 2024-25નું આયોજન. 24થી 28 માર્ચ દરમિયાન યોજાનાર સ્પર્ધામાં 752 ખેલાડીઓ લેશે ભાગ. સમાપન સત્રમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રહેશે હાજર. ધ્રાંગધ્રા સુરેન્દ્રનગર રોડ પર આવેલા પેપર મિલમાં ભીષણ આગ. ધ્રાંગધ્રા નગરપાલિકા ફાયર બ્રિગેડ દ્વારા આગ પર કાબુ લેવા કરાઈ રહ્યા છે પ્રયાસ. ધ્રાંગધ્રા આર્મી કેમ્પના જવાનો પણ પહોંચ્યા મદદે. નાગપુર હિંસા મામલે મહારાષ્ટ્ર સરકાર એક્શનમાં. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે નાગપુરમાં સ્થિતિની કરી સમીક્ષા. કહ્યું, હિંસા કરનારાઓ પાસેથી કરાશે નુકસાનીની ભરપાઈ. નાગપુરના કેટલાક વિસ્તારોમાં હજુ પણ કરફ્યુ યથાવત. આઈપીએલની 18મી આવૃત્તિનો આજથી કોલકાતામાં પ્રારંભ. આ વખતે 10 ટીમો વચ્ચે થશે મુકાબલો. કોલકાતા નાઇટ રાઇડર્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે રમાશે પહેલી મેચ. અને અમદાવાદમાં યોજાનાર આઈપીએલ મેચોને લઈને જીએમઆરસીનો નિર્ણય. મેચના દિવસોમાં મેટ્રો ટ્રેન દોડશે સવારે 6:20થી રાત્રે 12:30 સુધીમાં. મેચના દિવસો માટે બહાર પડાઈ સ્પેશિયલ પેપર ટિકિટ, જેનું ભાડું રહેશે વ્યક્તિ દીઠ રૂપિયા 50.